મિત્રો, ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ હનુમાન જયંતીના દિવસે બસ ચૂપચાપ કરો બે લવિંગ અને ત્રણ કપૂરનો મહાઉપાય. હનુમાનજીના આશીર્વાદથી તમને જીવનની તમામ પરેશાનીઓમાંથી તાત્કાલિક રાહત મળશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમે કરોડપતિ બની જશો. મિત્રો, હનુમાન જયંતી અને ચૈત્ર પૂર્ણિમા પણ ત્રેવીસ એપ્રિલે છે. હિન્દુ કેલેન્ડર મુજબ હનુમાન જયંતીનો આ તહેવાર એકસો ચોવીસ વર્ષ પછી આવ્યો છે. આ દિવસનું મહત્વ ઘણું વિશેષ છે. આ દિવસે મંગલ યોગ, ધન યોગ, નક્ષત્ર યોગ અને અમૃત સિદ્ધિ યોગ જેવા કુલ એકસઠ પ્રકારના શુભ યોગો રચાઈ રહ્યા છે. તેથી આ દિવસે તમે જે પણ ઉપાય કરો છો તે ચોક્કસપણે તમને ખૂબ લાભ કરશે. મિત્રો, જ્યારે આપણે કોઈ પણ વેદ અથવા પુરાણ જોઈએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે એક વર્ષમાં બાર પૂર્ણિમાની તારીખો હોય છે. પરંતુ શું તમે જાણો છો કે આમાં સૌથી મોટો પૂર્ણિમા કયો છે? હકીકતમાં ચૈત્ર પૂર્ણિમા આપણા હિન્દુ ધર્મમાં એક ખાસ અને મહત્વપૂર્ણ તારીખ છે, જેને ઘણું મહત્વ આપવામાં આવે છે. આ દિવસે હનુમાન જયંતી પણ આવે છે, જ્યારે હનુમાનજી તેમના ભક્તો પર તેમના આશીર્વાદ વરસાવે છે અને તેઓને ખુશ કરે છે. ભગવાન હનુમાનના આશીર્વાદ મેળવવા માટે હનુમાન જયંતીના દિવસે લોકો આખો દિવસ ઉપવાસ કરે છે અને બ્રહ્મ મુહૂર્તમાં જાગીને પવિત્ર નદીમાં સ્નાન કરે છે. પરંતુ જો કોઈ કારણોસર તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરી શકતા નથી, તો તમે આ ખાસ દિવસે મંદિરમાં પૂજા પાઠ, હનુમાનજીના નામનો જાપ જેવા અન્ય ઉપાયો કરી શકો છો. હા, તંત્રશાસ્ત્ર અનુસાર હનુમાન જયંતીના દિવસે બે લવિંગ અને ત્રણ કપૂરનો ઉપાય કરવાથી ઘણા લોકોને અદ્ભુત પરિણામ મળે છે. જો આ ઉપાય યોગ્ય સમયે અને યોગ્ય વિધિ સાથે કરવામાં આવે તો હનુમાનજીની કૃપાથી જીવનની પરેશાનીઓ તો દૂર થાય જ છે, પરંતુ મનોકામનાઓ પણ પૂર્ણ કરવામાં મદદ મળે છે. આ ઉપાય સંતાન પ્રાપ્તિ, ધન પ્રાપ્તિ, નોકરી મેળવવા અને અન્ય કોઈપણ મનોકામના પૂર્ણ કરવામાં મદદરૂપ છે. હા, તમે એકદમ સાચા છો. લવિંગ અને કપૂરનો આ ઉપાય ખરેખર ખૂબ જ મહત્વપૂર્ણ છે. લવિંગ હનુમાનજીને ખાસ પ્રિય છે કારણ કે તેનો આકાર હનુમાનજીના શસ્ત્ર ગદાના તીર જેવો છે. વેદ અને પુરાણોમાં લખ્યું છે કે ભગવાન હનુમાનની દૈવી શક્તિઓ લવિંગમાં રહે છે. તેથી આ ઉપાય કરવાથી આપણે હનુમાનજીની કૃપા મેળવી શકીએ છીએ. મિત્રો, આપણા સનાતન ધર્મમાં કપૂરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ પણ પૂજામાં કપૂરનો ઉપયોગ કરવામાં આવે તો તે પૂજા તરત જ સફળ થઈ જાય છે. જ્યારે પણ હનુમાન જયંતી મંગળવારે આવે છે ત્યારે તે જયંતીનું વિશેષ મહત્વ હોય છે.
વર્ષ બે હજાર ચોવીસમાં ત્રેવીસ એપ્રિલે આવતી હનુમાન જયંતી મંગળવારે આવી રહી છે, જે તેને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. મિત્રો, હનુમાન જયંતી અને ચૈત્ર પૂર્ણિમાના આ દિવસે જો તમે તંત્રશાસ્ત્ર મુજબ ચૂપચાપ લવિંગ અને કપૂરનો ઉપાય કરશો તો હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનની દરેક મુશ્કેલી આપોઆપ ખતમ થઈ જશે. એટલું જ નહીં, પરંતુ એક ચમત્કારિક બાબત છે, તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. કારણ કે મિત્રો, હનુમાનજી મહારાજ મુશ્કેલી નિવારણ કરનાર દેવ છે. વેદ પુરાણમાં લખ્યું છે કે જો હનુમાનજી મહારાજ કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો સમય પણ તે વ્યક્તિને નુકસાન પહોંચાડી શકતો નથી. જે પણ ભગવાન હનુમાનની પૂજા કરે છે તેના જીવનમાં ચોક્કસપણે ચમત્કારિક પરિવર્તન આવે છે. હનુમાનજી મહારાજ તે વ્યક્તિની દરેક મુશ્કેલી દૂર કરે છે. એટલા માટે તમારે ત્રેવીસ એપ્રિલ હનુમાન જયંતીના રોજ જે કરવાનું છે તે છે હનુમાનજીની સૌથી પ્રિય વસ્તુ લવિંગ અને કપૂરનો ઉપાય. અને વિશ્વાસ કરો, તમને હનુમાનજીના આશીર્વાદ અને વરદાન તરત જ પ્રાપ્ત થશે. તેથી જો તમે ઈચ્છો છો કે હનુમાનજીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે અને તમે આ વર્ષે કરોડપતિ બની જાઓ, તો મિત્રો, આ વિડીયોને પૂરી શ્રદ્ધા સાથે લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય હનુમાનજી મહારાજ. પહેલો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે ધન પ્રાપ્તિનો ઉપાય. મિત્રો, જો તમે ઈચ્છો છો કે આ હનુમાન જયંતી પછી હનુમાનજીની કૃપાથી તમે કરોડપતિ બની જાઓ અને તમારા જીવનમાં એટલા પૈસા આવે કે ફરી ક્યારેય પૈસાની કમી ન રહે, તો બસ એક કામ કરો. આ હનુમાન જયંતીના દિવસે તમારે લાલ કપડું લઈને તેમાં ચાર લવિંગ, ત્રણ કપૂર અને મુઠ્ઠીભર ધાણા નાખવાનું છે. અમે ફરીથી જણાવી રહ્યા છીએ કે લાલ કપડામાં ચાર લવિંગ, ત્રણ કપૂર અને મુઠ્ઠીભર ધાણા નાખવાના છે. ધાણાનો સીધો સંબંધ સંપત્તિ સાથે છે, તેથી આપણા હિન્દુ ધર્મમાં જ્યારે પણ દિવાળી અથવા ધનતેરસની પૂજા કરવામાં આવે છે ત્યારે દરેક હિન્દુ ભાઈ બહેન મુઠ્ઠીભર ધાણા ખરીદે છે. તેની પૂજા કર્યા પછી તેને અલમારીમાં, તિજોરીમાં રાખવામાં આવે છે, કારણ કે આ ઉપાયથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. બીજી તરફ હનુમાનજીની પૂજામાં જ્યારે પણ લવિંગ અને કપૂરનો ઉપયોગ કરવામાં આવે છે તો તે પૂજા તરત જ સાબિત થઈ જાય છે અને સ્વીકૃતિ પ્રાપ્ત કરે છે. હવે જ્યારે તમે તે ત્રણ વસ્તુઓને લાલ કપડામાં રાખી દીધી છે તો તે લાલ કપડાનું પોટલું બનાવીને મંદિરમાં લઈ જાઓ. મંદિર પહોંચ્યા પછી સૌથી પહેલા હનુમાનજીની મૂર્તિની સામે ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. આ પોટલી તમારા હાથમાં પકડી લીધા પછી હનુમાનજીના બીજ મંત્રનો જાપ કરો અને એકસો આઠ વાર જાપ કરો. હનુમાનજીને એકસો આઠ નંબર ખૂબ જ પ્રિય છે. બીજ મંત્ર છે ઓમ હનુમતે નમઃ. અમે તેને ફરીથી પુનરાવર્તન કરીએ છીએ. મિત્રો, ઓમ હનુમતે નમઃ. હવે તમારે આ પોટલીને હનુમાનજીના જમણા પગથી સ્પર્શ કરવો પડશે અને આ પોટલીને તમારા કબાટની તિજોરીમાં રાખો જ્યાં તમે તમારા પૈસા રાખો છો.
આ ઉપાય જો તમે હનુમાન જયંતીના દિવસે કર્યો હશે તો આ પોટલી ધન્ય થશે, જે તમારા માટે હનુમાનજીના આશીર્વાદની જેમ કામ કરશે. આ બંડલ તમારા જીવનમાં ધનની ઈચ્છા પૂરી કરવામાં મદદરૂપ થશે. જલ્દી તમે તેને તમારા અલમારીમાં, તિજોરીમાં રાખશો. તમારી અલમારી અને તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહેશે અને તમારા જીવનમાં સંપત્તિ આવવાના દરવાજા ખુલી જશે. તંત્રશાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે કે રોગમાંથી મુક્તિ મેળવવા માટે આ એક ઉત્તમ ઉપાય છે. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય છે જે ખરેખર જીવનને સ્વસ્થ અને સુખી બનાવી શકે છે. જો તમારા ઘરમાં કોઈ એવી વ્યક્તિ છે જે બીમાર છે અને તેની સારવાર કરાવવા છતાં રાહત નથી મળી રહી, તો હનુમાન જયંતીના દિવસે કોઈ ઉપાય અજમાવો. તે વ્યક્તિને હનુમાનજીના મંદિરમાં લઈ જાઓ અને તેના માથાને ત્રણ લવિંગ અને બે કપૂરથી સ્પર્શ કરો. ત્યારબાદ તે લવિંગ અને કપૂરને હાથમાં પકડીને અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ ઉપાય તમારા પ્રિયજનને સ્વસ્થતામાં લાવવામાં મદદરૂપ થઈ શકે છે. જો તમે હનુમાન ચાલીસા ન જાણતા હોવ તો ઘરમાં કોઈ પણ પૂજા સામગ્રીની દુકાનમાંથી હનુમાન ચાલીસાનું પુસ્તક ખરીદો. તેની સાથે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકો છો. હવે તમારે પિત્તળના વાસણમાં ત્રણ લવિંગ અને બે કપૂર સળગાવવાના છે. હનુમાન જયંતીના દિવસે આ ઉપાય કરવાથી તમારા ઘરના કોઈ પણ બીમાર વ્યક્તિની દરેક સમસ્યા, દુઃખ અને દોષ દૂર થઈ જશે. ત્રણ લવિંગ અને બે કપૂરનો આ ઉપાય તંત્ર શાસ્ત્રમાં લખાયેલો છે અને જો હનુમાન જયંતીના દિવસે કરવામાં આવે તો ક્યારેય નિરાશ થતો નથી. મિત્રો, આગળનો ઉપાય એ ઘરના આશીર્વાદ માટે મહાન ઉપાય છે. ધારો કે તમારા ઘરમાં દરરોજ ઝઘડા થાય છે અને ઘરના લોકો એકબીજાને જોવાનું પસંદ કરતા નથી, તો સમજી લો કે તમારા ઘરમાં કેટલીક નકારાત્મક શક્તિઓ રહે છે. હનુમાન જયંતીના આ દિવસે સૂર્યાસ્ત સમયે પિત્તળના વાસણમાં ત્રણ લવિંગ અને બે કપૂર સળગાવી દો અને તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવો. આ ઉપાય અપનાવવાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને તેમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે તે ઘર સમૃદ્ધિ અને પ્રગતિનું આશીર્વાદ આપે છે. તો અંતે અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરીને અમારું પ્રોત્સાહન વધારશો અને આવી વધુ સારી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.